નમસ્કાર, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, કપાસની બજાર અંગેના મોટા મહત્વપૂર્ણ સમાચાર વિશેની આ વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને કપાસમાં સતત તેજી જોવા મળી રહી છે. ગુજરાતના ઘણા માર્કેટિંગ યાર્ડમાં કપાસની સારી એવી આવકો પણ જોવા મળી રહી છે અને સારા એવા ભાવ પણ હાલ જોવા મળી રહ્યા છે. ત્યારે મોટાભાગના યાર્ડમાં 1600 નજીકના ભાવ જોવા મળી રહ્યા છે, તો સારા કપાસના ભાવમાં 1700 સુધીની સપાટી પણ જોવા મળી છે. એકંદરે બજાર 1500થી 1650 વચ્ચે સ્થિર જોવા મળી રહી છે અને એક મહિનામાં જ ખાંડીએ 5000 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે અને પ્રતિમણ 150થી 200 રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. તો શું કપાસમાં તેજી યથાવત રહેશે? તો ન્યુયોર્ક કોટન વાયદામાં વધઘટના કારણે કપાસની બજારમાં હલચલ જોવા મળી રહી છે અને વાયદો રાતોરાત 48 કલાકમાં 94 સેન્ટથી વધી અને 103 સેન્ટ સુધી પહોંચી ગયો હતો. પરંતુ સટોડિયાઓ દ્વારા કપાસમાં તેજીને ખેડૂતોને તેજી દેખાવા ન દીધી અને ફરીવાર વાયદો છે તે 99 સેન્ટ નીચે સપાટી પહોંચ્યો, જેના કારણે કપાસની બજારમાં જે સુધારો આવ્યો હતો તે ઘટાડો જોવા મળ્યો. તો શું કહે છે કપાસની બજારો? તો પ્રારંભથી જ સતત વેચાણ જળવાઈ રહ્યું હતું. બહુ ઓછા ખેડૂતો પાસે હવે કપાસ બચ્યો છે અને દેશના જે કુલ ઉત્પાદન થાય છે તે બે ભાગનો કપાસ વેચાઈ ગયો છે અને એક ભાગનો કપાસ હવે બચ્યો છે. ત્યારે કોટન યુનિટીએ સપ્ટેમ્બર એન્ડ સુધીમાં ચલાવવાનું કહ્યું છે. ત્યારે સૌથી વધુ કપાસની આવક બોટાદમાં જોવા મળી રહી છે અને સારા કપાસના 1671 રૂપિયા સુધી ઊંચામાં ભાવ જોવા મળ્યા હતા. ત્યારે અમુક યાર્ડોમાં 1700ની સપાટીએ ટચ થયા હતા, પરંતુ 31 માર્કેટિંગ યાર્ડમાં કપાસના ભાવ 1600ની સપાટી વટાવી ગયા હતા અને સારા કપાસના ભાવને કારણે ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ત્યારે કપાસ રાખવો કે વેચવો? તો મિત્રો, કપાસની બજારો ઝડપી વધી હતી અને ઘટવાના સંજોગો પણ બની શકે છે, કારણ કે હજી પણ બજારમાં કપાસના ભાવ વધવાના સંજોગો છે, પરંતુ અચાનક નવું કોઈ કારણ આવે તો બજાર ફરીથી પાછી ઘટી શકે છે અને ઊંચા ભાવનો લોભ ખેડૂતો માટે જોખમી બને છે. એટલે માટે ખેડૂતોએ પોતાના સંજોગોને ધ્યાનમાં રાખીને કપાસના લે વેચનો નિર્ણય કરવો. તો કપાસની બજાર ભાવ જોઈએ તો રાજકોટમાં 1475થી 1640નો ભાવ રહ્યો, અમરેલીમાં 1000થી 1625, જસદણમાં 1400થી 1600, બોટાદમાં 1300થી 1671, ગોંડલમાં 1101થી 1591 અને કાલાવડમાં 1350થી 1629, ભાવનગરમાં 1269થી 1554, જ્યારે જામનગરમાં 1210થી 1675 રૂપિયા સુધી ભાવ.